વલસાડ રૂરલ પોલીસની ટીમે ગુંદલાવ ઓવરબ્રિજ પાસેથી સ્વિફ્ટ કારમાં લઈ જવાતો બસો ચોસઠ નંગ વિદેશી દારૂ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા.
તારીખ છવ્વીસ જુલાઈ શુક્રવારના રોજ બે પિસ્તાલીસ કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ,
વલસાડ રૂરલ પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે પોલીસની ટીમને બાતમી મળી હતી કે મુંબઈ બોરીવલી પ્રકાશ વાઇન શોપમાં Swift car number G J zero six P M zero five one ટુમાં દારૂ ભરી બે ઈસમો સુરત તરફ જવાના છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે ગુંદલાવ ઓવરબ્રિજ પાસે ઉતરતા છેડે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા પોલીસની ટીમે કાર ચાલકને ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો. પોલીસની ટીમે ઇશારો કરતા કાર ચાલકે કાર સાઈડે ઊભી રાખી હતી. પોલીસની ટીમે કારમાં બેસેલા બંને ઈસમોને નીચે ઉતારી કારમાં તપાસ કરતા તેઓને પૂછતા ગલ્લા તલ્લા ભર્યો જવાબ આપ્યો હતો. પોલીસની ટીમને ચોક્કસ બાતમી મળેલી હોય, જે બાતમીના આધારે તપાસ કરતા બસો ચોસઠ નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. રૂરલ પોલીસની ટીમે કાર અને બંને માણસોને રૂરલ પોલીસ મથકે લાવી પંચોની હાજરીમાં ગણતરી કરતા કારની કિંમત પાંચ લાખ, દારૂની કિંમત બાવન હજાર આઠસો, બે મોબાઈલ ફોન જેની કિંમત દસ હજાર મળી કુલ પાંચ લાખ બાસઠ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે લઈ હિરેનભાઈ રાજેશકુમાર શેઠ, ભૂપેન્દ્રસિંહ કાંતિભાઈ પરમારની અટકાયત કરી માલ ભરાવનાર તેમજ મંગાવનારને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.